હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. ત્યાંના વાગ્યા છે સવારના નવ. હવે આપણે જવાની ઓફિસ જવાની તૈયારી કરીએ છીએ. ઓફિસ થોડું કામ છે. અહીંથી પહેલાં આપણે જઈશું રેલવે સ્ટેશન, કારણ કે મારે એક મારા ફ્રેન્ડની ટિકિટ લેવાની છે. એ ટિકિટ લઈ ને પછી હું જઈશ સીધો ઓફિસે. ઓફિસથી નીકળી અને પછી કાલે મને થોડીક મજા નહોતી, એટલે એના માટે ડૉક્ટર પાસે જવું છે અને જોઈ ડૉક્ટર શું કહે છે, દવા આપે છે કે શું, કે આગળ બીજા રિપોર્ટ કરાવવાનું કહે છે. બરાબર. કાલે મિત્રો ગજબ મારી હાલત અચાનક જેમ કહેવાય ને કે એટલી બગડી ગઈ હતી ને કે તમે ઓલા આગલા વિડીયોમાં જોયું, અમારા આગલા બ્લોગમાં જોયું જ હશે કે હું ઓલ ઓફ સડન બેડ ઉપરથી ઊભો પણ નહોતો થઈ શકતો, એટલી હદે મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી. એન્ડ હવે ફાઇનલી આજે સારું છે. તો પહેલાં જાશું આપણે રેલવે સ્ટેશન એન્ડ ત્યાંથી પછી સીધા ઓફિસે અને પછી થોડા ઘણા કામ પતાવીને પછી ઘરે આવશું. તમને એ કહેવાનું કે તમારે અહીંયા કેવું એટમોસ્ફિયર છે? અમારે ત્યાં અત્યારે ધાબળિયું ને વાદળછાયું વાતાવરણ હોય ને એવા પ્રકારનું છે. તડકો લાગે છે, આમ ગરમી લાગે છે, પણ થાય છે કેવું કે તમે આમ વોકિંગ, સાયકલિંગ ને એવું કરતા હોય ને બાઇક ઉપર ને એમ તમે જતા હોય ને તો તમને ન લાગે, પણ ઓમ તમે આમ ક્યાંક ઊભા રહી જાઓ કોઈ જગ્યાએ તો તમને આમ પરસેવા જેવું પડે ને એવું લાગે છે. બાકી પવન એકદમ જોરદાર ફૂલ પવન છે અહીંયા અત્યારે. એન્ડ તમને લાગે નહીં કે આમ આમ નવ વાગ્યા છે, આમ આમ સાંજ પડવા આવી હોય ને એ ટાઈપનું વાતાવરણ લાગે અત્યારે, એવું વાતાવરણ બની ગયું છે. બાકી બન્યા રહેજો આપના આજના બ્લોગમાં. આજે તમને પાછી ફરીથી આપણા કુલદીપભાઈ આવી ગયા છે તમને મજા કરાવવાના. આજ તમને ફૂલ મજા કરાવવાની છે ફરીથી, બરાબર? હા, વનરાજભાઈ છે આપણી ભેગા અત્યારે, ગોગડા વાળે છે, કારણ કે એને ખબર પડી જાય કે એ છે કે પપ્પાએ બૂટ પહેર્યા, તૈયાર થઈ ગયા, હવે જવાના છે ઓફિસ. એટલે એ ભાઈ આપણી બાજુમાં આવી ગયા છે વાતું કરવા માટે. એને ખબર છે કે હમણાં જાશે એટલે મને ભેગો લઈ જવો પડશે, બરાબર? હમણાં વનરાજને છે ને આપણે ગુગલી પીવડાવી દઈએ એટલે વનરાજભાઈ ક્યાંક ગાયબ થાય ને એટલે આપણે સીધા એક્ટિવા લઈને છનન છું. ચાલો બન્યા રહેજો બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય માતાજી. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી બ્લોગમાં. આપણે ઘરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ઘડિયાળમાં વાગ્યા છે બપોરના સાડા બાર. એન્ડ હું તમને કહેતો હતો ને કે કુલદીપભાઈ ફાઇનલી તમને હસાવવા માટે આવી ગયા છે, બરાબર? અને તમે વિચાર કરો કે અમારે ઘરમાં આમ અજુગતી કોમેડી હાલતી જ હોય. પરમદી આપણે વાત થઈ ને એ પ્રમાણે આજે એક પાછી નવી ફરમાઈશ આવી છે, બરાબર? હવે એ ફરમાઈશ મુજબ છે ને મિત્રો, મારે થોડીક તમારી સલાહ લેવી છે. હા, તમે આને ઓળખો જ છો, મારી વાઈફ મનાલી, વનરાજના મમ્મી, બરાબર? ઇન્ટ્રોડક્શન તો આપી દે તારું.
હું એમ કહું કે ગાડી શીખવાડી દો.
ઇન્ટ્રોડક્શન કીધું પણ ઈ નહીં.
એ બધા ઓળખે જ છે મને.
શું કરવું તારે?
ગાડી શીખવું.
મિત્રો,
એમાં દાંત આવે?
તમને હસવું આવ્યું કે ન આવ્યું તમે કેજો.
ખાવાના કઈ હસવું ના આવે એમાં, હું હસવું આવે?
એમને પણ ગાડી તારે શું કરવા શીખવી?
કઈ નઈ, ગાડી શીખી લઈ તો હું ને વનરાજ બધી વસ્તુ લેવા જઈ શકી. પછી જો અત્યારે હમણાં નિકી દીદી ને આવવું છે તો હું એને તેડવા જઈ શકું ને.
એટલે આપણી પાસે એક્ટિવા તો છે.
તો એક્ટિવા રાજકોટ લઈને થોડું જઈ શકાય. ગાડી હોય તો હું એને તેડી આવું. તમારે આમ રજા હોય ન હોય.
એટલે એમ નહીં મિત્રો, આપણે વસ્તુ લેવા માટે ઠેઠ રાજકોટ જવું પડે?
હા, લે વસ્તુ લેવા તો હું એક્ટિવા લઈને જઈ શકું હાલો, પણ ગાડી શીખી ગઈ હોય તો મારે રાજકોટ જવું હોય કે બીજે ક્યાંય બારગામ જવું હોય તો કઈ વાંધો ન આવે ને. એમ તમારી રાહ ન જોવી પડે ને મારે.
એમ નહીં, પણ શું રાહ એમ નહીં, એટલે ગાડી એટલે ફોર વ્હીલ,
હા,
ફોર વ્હીલ શીખવાની વાત કરે શું?
તો એક્ટિવા તો મને આવડે જ છે. તમે હું પણ મારી હારે મજાક કરો.
મિત્રો, આને ફોર વ્હીલ શીખવી છે, બરોબર? એટલે એમ નહીં, પછી એમ ફોર વ્હીલ ફ્રીઓ ભલે.
ફ્રી ઓફ ન હાલે, પેટ્રોલમાં ચાલે ને એ તો. પેટ્રોલમાં ચાલે ને ગાડી તો કઈ થોડી ફ્રી ઓફ હાલે.
એટલે હું રિલાયન્સમાં નોકરી કરું, તને એવું લાગે રિલાયન્સ નો પંપ આપણા છે?
તમે રિલાયન્સમાં નોકરી નથી કરતા, ટાટામાં તો કરો ને.
પણ ટાટા વાળા મીઠું બનાવે છે, પેટ્રોલ કેમ બનાવે છે?
પેટ્રોલ નથી બનાવતા તો કઈ નહીં, તમે મને તમારું ક્રેડિટ કાર્ડ આપી દેજો.
હે?
હા,
એટલે એમ નહીં, ક્રેડિટ કાર્ડ આપી દો પછી તમે શું કરો?
એમાંથી પેટ્રોલ પુરાવી લઈ.
અને પછી ક્રેડિટ કાર્ડ નું બિલ કોણ ભરે?
તમે.
વાહ ભાઈ વાહ, તમે જો આની વાત.
પણ તમે જ કહો કે ગાડી શીખવી જરૂરી છે કે નહીં? જો ગાડી પૈડી પૈડી ખોટી બગડે એના કરતા આપણે શીખી લેવી હારી.
એટલે મિત્રો, હા મને સમજાઈ ગયું. આજે સવારે મિત્રો મેં તમને કીધું હતું ને, જ્યારે હું જ્યારે ઓફિસ જતો હતો ને ત્યારે છે ને હું એક્ટિવા કાઢ્યું ને તો ગાડી ઉપર થોડીક ધૂળ ચડેલી હતી, બરોબર? હવે ધૂળ મીન્સ કે એના ઉપર કવર ચડાવેલું છે અને કવર ઉપર થોડી ઘણી ઉપરથી ઓલા પાંદડા ને એવું ખર્યું હોય, તો મેં એને એમ કીધું હતું, મેં કીધું થોડુંક આને આમ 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 કરી નાખજે, એટલે કે છે ને આ પાંદડા પાંદડા બધું. એટલે હવે આ જે ઓલા ઝાડી ઝાખરા ઓલા પાંદડા પાંદડા હતા ને એ આમ હલે આમ ઉતાર્યા ને સાફ બાફ કર્યા ને, બરોબર? એટલે આનો કહેવાનો મતલબ એમ છે કે ઈ ટૂંકમાં હલાવતી રહે ગાડી તો એ જાડી ગાડી બગડે નહીં.
હા, બગડે નહીં. હું રોજ સાફ કરી નાખીશ, બસ હલાવીશ એટલે.
જોવો તમે આના આનો વિચાર તો જોવો કે એ ગાડી બગડે નહીં એના માટે એને ગાડી શીખવાડી દઉં એમ.
હા, શીખવાડી દ્યો.
બરાબર ને વનરાજ?
આ મને કઈ સમજા સમજાતું નથી મને કઈ.
પછી પછી તમને રજા હોય કે ન હોય, હું ને વનરાજ રાજકોટ જઈ શકી, હે ને વનરાજ?
એટલે મારે નોકરી ક્યારે રાખવાની ખાલી?
એટલે તો તમારે રજા એમ કે લેવી નહીં ને, ખોટી રજા બગડે ને. પણ કામ હોય ત્યાં રજા લઈ લેવાની પછી.
અરે આ તું કઈ કઈ રીતની વાત?
એમાં હું કઈ
એટલે એમને મિત્રો હું ખાલી પેટ્રોલ ભરાવી દઉં, બરોબર? એમાં હવે તો આ લોકો પેટ્રોલ નું નથી કીધું, જો એ લોકો એને મને હું કીધું ક્રેડિટ કાર્ડ આપી દેજો એમ. એટલે હું ટૂંકમાં ખાલી પૈસા કમાઈ રાખું અને હું ખાલી મિત્રો આનું કઈ ગણિત મને સમજાતું નથી. રાજકોટ જવા માટે સ્પેશિયલ એને ફોર વ્હીલ શીખવી છે, બરોબર?
હા તો શીખવી જ હોય ને લે.
એમને આ મહેમાન આવે
એમ નહીં, ગાડી પડી પડી ખોટી બગડે. જો હું ઈ યુઝ કરી શકું, મહેમાન આવે તો હું મહેમાનને અહીંયા ફરવા લઈ જઈ શકું, દ્વારકા, બેટ દ્વારકા, શિવરાજપુર બીચ, નાગેશ્વર, ગોપી તળાવ, ત્યાં બધે હું બધાને લઈ જઈ શકું ગાડી લઈ.
હવે મારે ફાઇનલી મારી ફોર વ્હીલ ઉપર વનરાજ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ લખાવવું જ પડશે, મને એવું લાગે છે. વનરાજ ટૂર્સ એન્ડ
તો ના ના, તો કઈ હું ડ્રાઈવર, તો હું ડ્રાઈવર તરીકે એમ આવું ન હાલે હો ભાઈ.
તું કેસ ને હું ફરવા લઈ જઈ
હા એટલે ઈ તો આપણા મહેમાનને લઈ જઈ શકું ને, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નહીં.
એમ નહીં તો એમ કેવું છે, આને સમજાવો મિત્રો, એમ કેવું છે ને કે તમે આપણે બે હારે બધા જાય એમ.
હા તો તમે આવજો, તમને ટાઈમ હોય તો તમે આવજો, તો તમે હલાવી લેજો.
એટલે ટાઈમ હોય તો તમે આવજો એમ, ટાઈમ હોય તો તમે આવજો એમ.
તમને એ વાત તો સાચી જ છે ને, ટાઈમ હોય તો તમારે આવવાનું, તમે રજા ન મળે તો તમારે નહીં આવવાનું, તો હું જઈ શકું ને મહેમાનને લઈને એમ.
એટલે મને ટાઈમ જ નથી ને. આનું કઈ રીતનું ગણિત છે મિત્રો, કઈ સમજાતું
ગણિત નહીં, મારે ગાડી શીખવી છે.
એમ નહીં. આ આ છે ને એક સ્કીમ છે ગાડી શીખવાની.
શેની શીખવી?
એમ કે હું જો જો એમ કે કે ભાઈ મારે ગાડી શીખવી છે એટલે હું ના પાડવાનું, એટલે આ તો હવે બાનું કેવું કાઢ્યું કે મને ગાડી આવડતી હોય તો હું મહેમાનને લઈને આમ જઈ શકું તેમ જઈ શકું. તમે
હા તો સાચી જ વાત છે ને. બાકી હું શું યુઝ કરી શકું? કઈ આઈને એ ચક્કર નથી મારવાની ને હું ટાઉનશીપમાં.
ઈ તો મિત્રો ગાડી આવડતી હોય બરોબર, એકવાર માણસને ગાડી આવડી જાય ને પછી એમ થાય કે હાલો આ થોડુંક જઈ આવી, હાલો આ ભીમરાણે જઈ આવી, હાલો આજે મંગળવાર છે, મંગળવાર છે તો હાલો આજે અહીંયા દર્શન કરીએ, બરોબર.
ના ના ના, એમ તો એકલા કોઈ ન જાય હો. હા એટલે તમે હોય તો જઈ શકી, પણ અમે એકલા એમ એકલા મજા ન આવે ને. ઓલો મહેમાન હોય તો મહેમાનને લઈને હું જઈ શકું એમ.
આ કઈ રીતની આ આ કઈ રીતની વાત, આનું મગજ આનું મગજ ખરાબ થઈ ગયું લાગે છે. આ કઈ રીતની વાત કરે છે? બે દિવસ પહેલા એમ કહેતી હતી રસોડામાં એસી નખાવાનું અને હવે ફોર વ્હીલ શીખવાની વાત કરે છે.
તો જે સાચી વાત હોય એ સાચી ને, કઈ ખોટી તો વાત કરતી નથી હું.
આ મને આ આ આ મારે જે મારી જયારે કેમ આવું થાય છે, આ મને કઈ સમજાતું નથી. આ
તમારી યાર નહીં, બધા યાર એવું જ હોય, બધા લેડીઝ ને બધા શોખ પૂરા કરવા જ હોય.
મિત્રો આમાં તમે મારા અમારા વિડીયો જેટલા જણા જોતા હોય એને પ્લીઝ કમેન્ટ કરજો કે કેટલા કેટલાની યારે આવું થાય છે અને કેટલા કેટલાના ઘરના ફોર વ્હીલ શીખેલા છે અને કેટલાના ઘરના ફોર વ્હીલ ચલાવે છે, બરોબર? મેં આજ દી લગી કોઈ છોકરીને ફોર વ્હીલ હલાવતા જોઈ નથી, બરોબર?
એવું એવું ન હોય, ઈ ઈ હાવ ખોટી વાત.
આમાં મિત્રો તમે કમેન્ટ કરીને કમેન્ટ પચાસ ટકા જો મિત્રો, મારું એમ પચાસ ટકા નહીં, મારા મત મુજબ વીસ ટકાનો રેશિયો હશે.
હવે પચાસ ટકા લેડીઝ ફોર વ્હીલ હલાવે.
વીસ ટકામાં એવા માણસો જે લોકો પૈસાવાળા છે ખૂબ અને પોતે સદ્ધર છે, પ્લસ હાઈફાઈ ને મેગા સિટીમાં રહે છે, એ લોકોના લેડીઝ હોય. હવે એને મિત્રો ઘરે કામવાળા આવતા હોય, કચરાવાળા આવતા હોય, પોતાવાળા આવતા હોય, એ લેડીઝને કાંઈ કામ હોય નહીં. એ લોકો ફોર વ્હીલ પોતે હલાવતા હોય અને એને શું કામ હોય મિત્રો? સવાર ઉઠ્યા શોપિંગ કરવા જવાનું, પછી સિટીમાં જવાનું, કીટી પાર્ટીમાં જવાનું, ઈ લેડીઝ ફોર વ્હીલ હલાવતા.
પણ હું તમને ક્યાં કહું છું, અરે મારે એવી રીતે કઈ ક્યાંય જવું જ નથી, પણ ખાલી એમ કહું છું તમે મને શીખવાડી દ્યો તો તમારે સારું. જો આપણે રાજકોટ જાય તમે થાકી ગયા હોય તો હું એવી રીતે હલાવી શકું ને, હે ને? તો પછી જો તમારું સારું વિચાર્યું ને મેં.
વાહ ભાઈ વાહ.
તમે કહેજો, તમે કહેજો હું સાચી વાત કરું છું કે ખોટી વાત?
મિત્રામાં કમેન્ટ કરીને જણાવો આ કે આ સાચું કહે છે કે આ તમારે આને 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 મારે આને ફોર વ્હીલ શીખવાડવી જોઈએ કે નો શીખવાડવી જોઈએ, કે તમે આમાં કેટલા આની છે, આ તમે કેટલા જણા આને એમને આને કયો આને કયો ફોર વ્હીલ શીખવા, ફોર વ્હીલ શીખવામાં કેટલા રૂપિયા થાય ખબર તને?
સાચું સાચું જ કહું છું. શીખવાડવી જ જોઈ, મારે શીખી જ જવું છે.
અત્યારે ફોર વ્હીલ શીખવાના મિત્રો ઓછામાં ઓછા આઠ કે નવ હજાર રૂપિયા લે છે ફોર વ્હીલ શીખવાના.
કાંઈ વાંધો નહીં, પણ શું થઈ ગયું એમ?
એટલે આઠ હજાર રૂપિયા નવ હજાર રૂપિયા એમને જવા દો.
હા તો પણ એ તો સામાન્ય વાત છે, પૈસાની કઈ જોવાની હોય, ખાલી મારે ફોર વ્હીલ શીખવી છે.
પણ શીખવાના, અરે પણ શું કેવી આ મને કઈ આનું સમજાતું નથી મિત્રો. તમે તમે કમેન્ટ કરીને જણાવો મારે આને શીખવાડવી જોઈએ કે નહીં. તમે મને આ આ બ્લોગ આપણો કાલ
બધા એમ જ કે છે કે ફોર વ્હીલ શીખવી જરૂરી છે.
બ્લોગ મિત્રો તમે જોવો એટલે કમેન્ટ કરીને જણાવજો આને ફોર વ્હીલ આપણે શીખવાડવી જોઈએ કે ન શીખવાડવી જોઈએ કે શું કરવું છે.
હા હા, શીખવાડવી જ જોઈએ.
અને કેટલા મને ઈ આમાં જેટલા લેડીઝ અમારા બ્લોગ જોતા હોય બરાબર, એ લોકો કેટલા કેટલા લોકોને ફોર વ્હીલ આવડે છે ઈ અમને કહેજો બરાબર, ભૂલતા નહીં મિત્રો.
બધાયને આવડતી જ હોય, કેતા ન હોય.
ના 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 ના, આ મિત્રો રેશિયો જણાવજો, રેશિયો.
કઈ તમને એમ નથી કે મને ફોર વ્હીલ આવડે, મને ફોર વ્હીલ આવડે.
આપણે છે ને મિત્રો, આપણે આપણે આની અંદર શું કોમ્યુનિટી આવે છે ને, કોમ્યુનિટી ક્વેશ્ચન્સ, અમે છે ને કોમ્યુનિટી ક્વેશ્ચન્સમાં છે ને એક તમને એક ક્વેશ્ચન પૂછવાના છે આજે કે કેટલા કેટલા હસબન્ડ વાઈફમાં જે વાઈફ હોય પોતે એ ફોર વ્હીલ ચલાવતી હોય એનો રેશિયો શું હોય એ તમારે અમે તમને એમાં ચાર ઓપ્શન આપશું, પચીસ ટકા, પચાસ ટકા, પિચોતેર ટકા અને સો ટકા. એમાં તમારે ટીક કરવાનું છે અને તમને એમાં તમારે લાઈક કરવાનું છે બરાબર. એટલે અમને ખબર પડે કે કેટલા લોકો ફોર વ્હીલ, કેટલાના લેડીઝ ફોર વ્હીલ ચલાવતા હોય ને કેટલા લેડીઝને ફોર વ્હીલ આવડતી હોય. અમારો વિડીયો જો તમે જોતા હોય તો હા, ના ના ના, વીસ ટકાનો વીસ ટકાનો હોય, વીસ ટકા તો બધા આવી જાય.
એટલે વીસ ટકા થી જો ઉપર આવે તો તમે મને શીખવાડશો, પાકું ને?
તો વીસ ટકા આઈની બેનપણીને એને કહી દઈએ કે હાલો તમે વીસ ટકા કરી નાખો એટલે કરી નાખે.
ના ના, એવું કઈ નઈ, એવું કઈ
તો તો આમાં તો શું આ મિત્રો, આ એક જાતની સ્કીમ કાવતરું કહેવાય મારા ઉપર. આ છે ને એના જેટલા ઓલા અંગત હોય ને એના ઘરના એ બધાને એમ કે તમે આમાં લાઈક કરજો એટલે કુલદીપ મને ફોર વ્હીલ શીખવાડજે.
ના, એવું કોઈ એવું કોઈ ન કે, એવું કોઈ ન.
એટલે ઈ એ કાંઈ નહીં મિત્રો, તમે જેન્યુન બતાવજો. જો પચાસ ટકા ઉપર માં વોટિંગ આવે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું મમ્મી હમણાં હું મમ્મીને પૂછી દઉં, ઉભા રહ્યો, ફોન આવે જ છે.
ના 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 ના, એ એ મારે કાંઈ નથી કરવું, એ મારે કાંઈ નથી શીખ. એ આ છે ને મારા ઘરે આ લોકો આ છે ને મારા ઘરે બધી અમુક અમુક ઓલી મેલી ભગત હોય, આ લોકોની ઘરે બધું કહી રાખ્યું હોય. કે
ના ના, હમણાં ઉભા રહ્યો, હું મમ્મીને પૂછી લઉં, ઉભા.
ઈ મારે કાંઈ નથી જાણવું.
હા, જય માતાજી પપ્પા. હા.
મિત્રો, તમે આ બ્લોગમાં બન્યા રહેજો. અમારે એક આ અર્જન્ટ વિડીયો કોલ આવી ગયો છે. હમણાં તમે વિડીયો કોલમાં વાત કર્યા પછી તમને પાછો વાત કરું તમારી હારે, બરાબર? આ જે જે લોકો આપણો બ્લોગ જોતા હોય એ લોકો ભૂલતા નહીં, લાઈક, શેર ને કમેન્ટ કરજો અને અમારે જે મેં તમને જે જે પ્રશ્ન પૂછ્યા છે એનો જવાબ આપજો. ચાલો, જય દ્વારકાધીશ, જય માતાજી. બાકી અમારી આ કથા તો હાલવાની જ છે ને ધોળ. હવે હવે આ ત્રીજી ફરમાઈશ જઈ ગઈ છે, હવે આ ના લાંબી હાલશે કથા. જય દ્વારકાધીશ. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. ફરીથી અમે આવી ગયા છીએ અને તમે જોયું એ પ્રમાણે અમારી ધડબડાટી ચાલુ છે અને હવે અમારે નવી ફરમાઈશ ચાલુ છે, ગાડી શીખવી ન શીખવી એના ઉપર ઝુંબેશ હાલે છે અત્યારે, બરાબર? તમે કમેન્ટ કરીને જણાવજો કે અમારે શું કરવું જોઈએ, ગાડી શીખવી જોઈએ કે ન શીખવી જોઈએ. બાકી તો અમારી આ ઝુંબેશ ક્યાં સુધી હાલે છે એના માટે તમારે અમારા બીજા બ્લોગ જોવા પડશે, બરાબર? તો આવા નવા અમારા બ્લોગ જોતા રહ્યો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહ્યો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જૂના હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.